જ્યારે આપણે નવા ઘરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે કરવામાં આવે છે વાસ્તુ પૂજા. કહેવાય છે કે વાસ્તુ પૂજા વગર દેવ ઘરમાં પ્રવેશ કરતા નથી. તેથી ક્યારે કરવું વાસ્તુ પૂજન અને વાસ્તુ પૂજન શા માટે કરવું આવશ્યક છે, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
વાસ્તોસ્પતે નમસ્તુભ્યમ ભૂશય્યા ભિરત પ્રભો મદગૃહે ધન ધાન્યાદિ સમૃદ્ધિમ કુરુ સર્વદા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે જે હું તમને ઉપાય કહું છું જેમાં વાસ્તુ પૂજન વિશેનો આપણો કાર્યક્રમ છે. વાસ્તુ પૂજા ક્યારે કરવી જોઈએ, કેવા સમયમાં કરવી જોઈએ અને વાસ્તુ પૂજા ન કરવામાં આવે તો એનું ફળ શું મળે છે, તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવીશ. મિત્રો, પહેલા તો આપણે વાસ્તુ પૂજાને લઈને હું તમને કહું છું કે વાસ્તુ પૂજા કેમ કરવામાં આવે છે. જીવનમાં ઘણી વખત માણસના જીવનમાં બહુ મોટા દુઃખો આવે છે અને એનું દુઃખનું કારણ પણ એ ઘરની જગ્યા હોઈ શકે છે. જીવનમાં હંમેશા તમે જ્યારે નવું મકાન લઈએ ને ત્યારે હંમેશા નવા મકાનની અંદર શાસ્ત્ર એવું કહે છે કે તમારા નવા મકાનની અંદર તમારે વાસ્તુ પૂજન ચોક્કસ કરવું જોઈએ અને કુંભ સ્થાપન કરવું જોઈએ. ઘણા લોકો શું કરે કે ભાઈ વાસ્તુ પૂજામાં ખર્ચો થાય તો એ સીધા નાનકડી કથા કરીને જતા રહે છે. હા, ઠીક છે, કથા કરવાથી સારું છે, પરંતુ શું વાસ્તુ પૂજન કર્યા વગર તમે ઘરમાં જાઓ છો તો તમે એ જગ્યા તમારા માટે લાભકારી બનશે કે નહીં બને? તો મિત્રો, કોઈ પણ મકાન હોય, પરંતુ શાસ્ત્ર કહે છે, ભગવાન કહે છે સ્વયં કે જે ઘરની અંદર વાસ્તુ પૂજા થતી નથી, ભગવાન કહે છે કે તે ઘરની અંદર અમે પ્રવેશ કરતા નથી. કેમ કે ભગવાન ત્યાં જ જાય છે જ્યાં જગ્યા શુદ્ધ હોય. જેમ કે આપણી પોતાની વાત કરો, આપણે કોઈ એવી બહુ જગ્યા ખરાબ હોય તો ત્યાં આપણે ઊભા રહીશું, માથું ચડી જાય, આપણે નથી રહેતા, આપણે જતા રહીએ છીએ. પણ જગ્યા સારી હોય ને ત્યાં બેસવાની ઈચ્છા થાય. તો આપણા ઘરની અંદર જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ ને ત્યારે આપણા દેવાલય, આપણું ઘરનું મંદિર પણ એ એ ઘરમાં આવે છે. પરંતુ એ ઘરમાં જ્યાં સુધી વાસ્તુ પૂજા ન થાય ત્યાં સુધી એ દેવ પણ એ ઘરમાં પ્રવેશ કરતા નથી. એ ઘરમાં ચાહે ગમે એટલા મોટા તમે યજ્ઞ કરો પણ તોય તમારી પ્રગતિ નહીં થાય. પરંતુ તમે પહેલા વાસ્તુ પૂજા પહેલા નંબરે કર્યા બાદ પછી જો તમે એ કોઈ પણ કાર્ય કરશો તો એ તમારા માટે ફળદાયી હોય છે.
જેમ કે મંત્ર તો બધા કલ્યાણકારી હોય જ છે, પરંતુ દરેક મંત્ર બધી જગ્યાએ કામ ન આવે. જેમ કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે પણ મંત્ર બોલવામાં આવે છે અને કોઈ વ્યક્તિના લગ્ન થાય ત્યારે પણ મંત્ર બોલવામાં આવે છે, પરંતુ લગ્નના મંત્ર મરણમાં ન બોલાય અને મરણ સમયે બોલેલા મંત્ર તે લગ્નમાં ન બોલાય. કહેવાય તો બધા મંત્ર તેમ નવું મકાન હોય તો ચાહે તે તમારે ગમે તે પૂજા પાઠ કરવી હોય, પણ એ ઘરમાં પહેલી વખત જ્યારે વાસ્તુ પૂજન થાય તો એ ઘરની અંદર જે નાના મોટા સૂક્ષ્મ જે જીવજંતુ મૃત્યુ પામ્યા હોય એની સદગતિ થાય છે. આપણે ફર્નિચર કરીએ ને તો એ લાકડું લાવીએ છીએ, લાકડું જંગલમાંથી જ્યાંથી કપાયું હોય એ લાકડામાં પણ હજારો જીવજંતુ મૃત્યુ પામે, એના દર હોય એમને પોતાના ઘર છોડીને જવું પડે. તેમ વાસ્તુ પૂજા કરવાથી તે જગ્યાના એ જે કંઈ હોય જીવજંતુ એને મુક્તિ મળે છે અને ઘર તમારું શુદ્ધ બને છે. ઘર શુદ્ધ બન્યા બાદ એવું કહેવાય છે કે એ ઘરની અંદર દેવી દેવતાઓ વાસ કરે છે. ઘણીવાર આપણે જોઈએ છે કે વાસ્તુ પૂજા થતી હોય ને ત્યારે કોઈ જમ જમતા નથી, ભોજન લેતા નથી, એનું કારણ આ છે. પણ વાસ્તુ પૂજાની સાથે કુળદેવીનું પૂજન યજ્ઞ કરવામાં આવે તો જ એ પ્રસાદ લઈ શકાય, બાકી એકલા વાસ્તુનું ભોજન પણ લેવાનું નિષેધ લખેલું છે. મિત્રો, વાસ્તુ પૂજા કરવી હોય ત્યારે કયા સમયે કરવી જોઈએ? તો શાસ્ત્ર કહે છે મધ્યાહને તુ કૃતમ વાસ્તુ કર્તુવીત વિનાશનમ મહાની સાસ્વપી તથા સંધ્યો નૈવ કારયે. જ્યારે વાસ્તુ પૂજા કરવી હોય ત્યારે સવારે કરવી, બપોરે કરવી કે સાંજે કરવી? તો શાસ્ત્ર એવું કહે છે કે સવારના સમયમાં કરેલી પૂજા એ લાભદાયક હોય છે, કલ્યાણકારી હોય છે. સવારથી માંડીને મધ્યાહન એટલે બપોર સુધીમાં તમે વાસ્તુ પૂજા કરો છો તો એ તમારા માટે કલ્યાણકારી હોય છે. બપોરે પૂજા કરવાથી ધનહાનિ થાય છે, એટલે મધ્યાહને અને સાંજના સમયે વાસ્તુ પૂજા ન કરવી જોઈએ. બીજા નંબરની વાત, આ વસ્તુ બહુ જ મહત્વની હવે છે. વાસ્તુ પૂજા જ્યારે કરતા હોય ત્યારે જે વાર વાર બહુ મહત્વનો હોય છે, જેમાં સાત વારમાંથી બે વારે ક્યારે વાસ્તુ પૂજા ન કરવી જોઈએ. આદિત્ય ભૌમ વર્જ્યાસ્તુ સર્વા વારાહ શુભાવહા. શાસ્ત્ર કહે છે સાત વારમાંથી બે વાર એવા છે કે જો એ દિવસે વાસ્તુ કરવામાં આવે તો તમારું આઈ બને, ન કરવા જોઈએ. આદિત્ય ભૌમ મતલબ રવિવાર અને મંગળવારના દિવસે શક્ય હોય તો વાસ્તુ પૂજા ન કરવી જોઈએ. અને રવિવાર અને મંગળવાર સિવાયના ગમે તે દિવસ આવતા હોય તો એ વાર તમે લઈ શકાય, પરંતુ સારું મુહૂર્ત તમારે જોવડાવીને વાસ્તુ પૂજા કરવાનો આગ્રહ ચોક્કસ રાખવો જોઈએ.
આજે જોઈએ છે ને સૌથી વધારે લોકો શું કરે, ભૂદેવને મુહૂર્ત ગતાવતા પહેલા જ કહે શાસ્ત્રીજી રવિવારનો દિવસ આપજો. કેમ? છોકરાઓને રજા હોય ને અમારે રજા હોય. ભાઈ તમારે જો આ રીતે રજાના કારણથી જ વાસ્તુ કરવું હોય આપણે, તો મુહૂર્ત જોવડાવવાની કોઈ જરૂર નથી. શાસ્ત્ર કહે છે કે મુહૂર્ત એટલે તમે તમારા નવા ઘરની અંદર પ્રવેશ કરો છો અને તે વખતે યોગ્ય મુહૂર્તમાં જો તમે પ્રવેશ કરશો તો તમારું કલ્યાણ થશે. બાકી ખોટા મુહૂર્તમાં તમે પ્રવેશ કરશો તો તમારી પ્રગતિ પણ રૂંધવા છે અને ત્યાં એ જગ્યા તમને પ્રગતિકારક નહીં પણ વિનાશકારક બને છે. તો ચોક્કસ મુહૂર્તનો બહુ વિશેષ મહત્વ છે. સારો દિવસ, સારું તિથિ, સારું નક્ષત્ર, સારો યોગ અને સારા કરણમાં એ યોગ્ય પંડિતજી જોડે, સારા વિદ્વાન બ્રાહ્મણ જોડે તમે એ મુહૂર્ત જોઈને પ્રવેશ કરવો અને વાસ્તુ પૂજા કરવી જોઈએ. પરંતુ અમુક બાબતોનું ધ્યાન રાખવું, રવિવાર અને મંગળવાર ન હોવો જોઈએ. વાસ્તુ પૂજા સવારના સમયમાં કરવી જોઈએ, મધ્યાહન સુધી કરવી જોઈએ, એ ફલદાયી હોય છે. મિત્રો બહુ સરસ મજાની આજે મેં તમને વાસ્તુશાસ્ત્ર વિશે જાણકારી આપી છે અને આગળ પણ હું Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આવી સુંદર મજાની જાણકારી, જે જાણકારી શાસ્ત્રોક્ત છે અને શાસ્ત્રમાં એનું પ્રમાણ છે. હું હંમેશા જે વાત કરું છું એ પ્રમાણસરની વાત કરું છું અને મને જે પ્રમાણ મળે છે તે શાસ્ત્રના પ્રમાણ સાથે જ હું કાર્યક્રમની અંદર હજારો લાખો દર્શકોને સાચી માહિતી આપવાનું કાર્ય કરું છું. અને અવારનવાર આવા સુંદર મજાના ઉપાયો, ઘરેલું ઉપાય અને સચોટ માહિતી, શાસ્ત્રોક્ત માહિતી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.